ડભોઈ ટીબી ફાટક પાસેના ત્રણ રસ્તા પડે છે, ત્યાં સોલારથી ચાલતી લાલ લીલી લાઇટો લગાડવામાં આવી છે, પરંતુ અમુક જગ્યાએ સોલારથી ચાલતી લાઇટો ગાયબ થઈ ગઈ છે. ત્યારે સ્થાનિકો દ્વારા સોલાર લાઇટો અને રેડિયમ લાઇટો ચાલુ કરવાની માંગ કરવામાં આવી છે. ડભોઈ ટીબી ફાટક પાસે ત્રણ રસ્તા પડે છે, જેને લઈને રાતના સમયે વાહન ચાલકોને કોઈ તકલીફ ન પડે તે માટે લાલ લીલી લાઇટો રેડિયમ લગાવવામાં આવી હતી. એ લાઇટો સોલારથી ચાલતી હતી. સોલાર કેટલીક જગ્યાએ ગાયબ થઈ ગયા છે અને કેટલીક જગ્યાએ લાઇટો ગાયબ થઈ ગઈ છે, જેને લઈને વાહન ચાલકોને રાત્રિના સમયે અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. ત્યારે વહેલી તકે લાગતા વળગતા વિભાગ દ્વારા સોલાર લાઇટો અને રેડિયમ લાઇટો ચાલુ કરવા વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. તંત્રની બેદરકારીના કારણે વારંવાર અકસ્માત થવાના બનાવો પણ બની રહ્યા છે, જેને લઈને વાહન ચાલકોની માંગ છે કે વહેલી તકે લાઇટો લગાવવામાં આવે તો રાત્રિ દરમિયાન લાલ લીલી લાઇટો દેખાય તો અકસ્માત રોકી શકાય. સ્ટેટ હાઈવેના અધિકારીઓ ક્યારે જાગશે? કોઈ મોટી દુર્ઘટના થશે ત્યારે?